છે મારા એલપી મેર ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ફરી વખત સરસ મેળામાં, જે બે હજાર પચીસ આયોજિત પચીસ એપ્રિલથી ચાર મે સુધી રેસકોર્સ ગ્રાઉન્ડમાં આયોજિત છે, સવારના દસથી રાત્રિના દસ સુધી. તો આપણે મેળો ચાલુ થઈ ગયો છે. આ પહેલાંનો વિડીયો એક હતો જે આયોજનનો હતો. તો આજે આપણે મેળો ચાલુ થઈ ગયો, તો આપણે જોઈશું મિત્રો કઈ કઈ વસ્તુ છે, એન્ટિક વસ્તુ, હસ્તકલાને લગતી વસ્તુ. તો આપણે ચાલો મિત્રો વિડીયોમાં જોડાઈ રહીજો. થતાં તમે જોઈ રહ્યા છો અહીંયા ખૂબ જ સારી એવી વસ્તુ, હસ્તકલાને લગતી વસ્તુ અહીં તમે જોઈ રહ્યા છો, જે અહીંયા જૂનવાણી સિસ્ટમથી આ વસ્તુ બનાવેલી છે. હસ્તકલાને લગતી વસ્તુ, જે ઘરના સુશોભનને લગતી વસ્તુ આ તમે જોઈ રહ્યા છો. અહીંયા બધી જ વસ્તુ જૂનવાણી છે, પણ અત્યારની સિસ્ટમથી બનાવવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ સારી એવી વસ્તુ, એન્ટિક વસ્તુ તમે જોઈ રહ્યા છો અહીંયા. જો મિત્રો, અહીંયા જે આ પાટલા છે, બાજોટ છે, જૂનવાણી જે સામાન આપણે જૂની પેઢીને જે લોકો યુઝ કરતા હતા, આપણા ગઢિયા, એ બધી જ વસ્તુ અહીંયા જોવા મળશે તમને. તો ચાલો આપણે હવે મેળાની મુલાકાત લઈશું. સરસ મેળાનો અહીંયા એન્ટર થતાં જ તમને આઈ લવ સરસ ખૂબ જ સારું એવું ટેગ મારેલું છે. તો આપણે જઈશું અંદર. અને મોસ્ટ ઓફ બપોરનો ટાઈમ છે, તો મિત્રો આપણે સ્ટોલ તો બધી ખુલ્લી જ છે. તો આપણે આવી ગયા છે હસ્તકલાના મેળામાં. તો જો અહીંયા ખૂબ જ સારા એવા બધી જ વસ્તુ અહીંયા મળી રહે છે. અને આ છે ખાખરા અને હસ્તકલાને લગતા જે સાડીનું છે તે બધી વસ્તુ છે મિત્રો, જોઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો, ખૂબ જ હાથથી બનાવેલા વસ્તુ છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ભાગ્યોદય મિશન મંગલમ રાજકોટ સ્ટોલમાંથી. તો આપણે જાણીશું આ કઈ વસ્તુ છે. નમસ્તે મેડમ. તો આ જે છે તે મેં હાથ હસ્તકલાથી જ બનાવેલું છે તમારા હાથથી બધી વસ્તુ?
હા, હાથથી જ બનાવેલું છે.
અને આ છે ઓર્ડર પર કામ કરો છો?
ઓર્ડર ઉપર કામ કરીએ છીએ.
ઓકે, એટલે આ જે સખી મંડળનું તમારે ટીમ હોય એના દ્વારા ગવર્મેન્ટ તમને સહાય કરે.
મંડળ છે, ટીમ દ્વારા જ કામ કરીએ છીએ બધાય.
ઓકે ઓકે અને આ કઈ કઈ વસ્તુ તમારે અવેલેબલ છે?
અમારે કચ્છી વર્કના કાચું મટીરિયલ છે, બેડશીટ છે, પ્લસ રજાઈ છે, પર્સ છે.
ઓકે, હા હા ઓકે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો જૂનવાણી ગઢિયા યુઝ કરતા ધડકી. તો જો ખૂબ જ સુંદર સરસ મજાની ધડકી તમે જોઈ રહ્યા છો. એવી રીતે એક સામે છે જે કચ્છી સ્ટાઇલની છે. તો તો અહીંયા છે મોગલ સહકારીને આ વસ્તુ બધી મળવાની છે, આયુર્વેદિક વસ્તુ છે. એવી રીતે મિત્રો અહીંયા બધે જ સ્ટોલો છે. અહીંયા બધું ગૃહ ઉદ્યોગને લગતી વસ્તુ છે, સિંગ છે, પાપડ છે.
શ્રીરામ મિશન જુનાગઢ પંચમહાલ. અહીંયા પણ જે સ્ટોલ છે બધી મોસ્ટ ઓફ. નમસ્તે સાહેબ, નમસ્તે. તો આ તમે જોઈ રહ્યા છો, આ પણ હસ્તકલા હાથનું જ છે બનાવેલું અને અહીંયા તોરણ છે અને ઇમિટેશનની વસ્તુ પણ અહીંયા મળી રહી છે. અહીંયા છે આયુર્વેદિક દવાનું બધું છે અને આ રીતે બધી સ્ટોલ આ બાજુ છે, આ બાજુ છે. અહીંયા પણ ખૂબ જ સારી એવી વસ્તુ છે, તોરણ છે, કપડાં, ચાદરો, ચુંદડી વસ્તુનું બધું, ડ્રેસનું પણ સારું એવું મટીરિયલ અહીંયા મળી રહેશે. અને અહીંયા પણ કામ ચાલુ છે. બહુ ખૂબ જ સુંદર મજાના મોર બનાવે છે અને અહીંયા પણ કામકાજ ચાલુ છે. તો શું મોર બનાવો છો? ઓકે, આ આ રીતના જ બનશે ને? ઓકે, તો જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા જે છે બેન જે અત્યારે હાલમાં જ બનાવી રહ્યા છે મોર. શું આનો ભાવ છે? પાંચસો રૂપિયા. તો મિત્રો તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સારી એવી મહેનતથી હસ્તકલાનું જે બેન બનાવી રહી છે. અને અહીંયા છે સાડી છે, ડ્રેસ છે, એ રીતે બની મળી રહી છે. સરસ મેળામાં આ ઓસાડ છે. આ છોકરી માટેના ડ્રેસ અને ચુંદડી ને એવું તો. નમસ્તે, અહીંયા શું શું અવેલેબલ રહેશે મેડમ?
ડ્રેસ, કુર્તીની પેર ને બધું છે.
ઓકે, તો મિત્રો અહીંયા જોઈ રહ્યા છો ડ્રેસ છે, એટલે આજે આપણે સખી મંડળની બહેનો છે એના દ્વારા આયોજિત કરવામાં આવે છે. તો નાના છોકરાના પણ મળી રહી છે અને પડદા બધું જે હસ્તકલાને લગતી વસ્તુ, ફેસ વોશ ને બધું આ મળી રહી છે મિત્રો.
ફેસ વોશ ને.
તો તમે જોઈ રહ્યા છો આવી રીતે અહીંયા લગભગ સાઠ દુકાનો છે. તો આપણે ધીમે ધીમે બધાની મુલાકાત લઈશું. અને જે આ છે કટલેરી વિભાગ છે. તો મિત્રો આ એક સારું એવું સરકારશ્રીનું આયોજન છે કે જે બહેનો સખી મંડળમાં જોડાણા હોય અને એના ગ્રુપ થ્રુ જે હસ્તકલા કે ગૃહ ઉદ્યોગને લગતી કોઈ પણ વસ્તુ બનાવે તો સરકારશ્રી એ લોકોને સહાય કરે છે અને આવી રીતે હર વર્ષે મેળાનું આયોજન કરે છે, જેથી કરીને બહેનોને જે આર્થિક સહાય મળી રહે. તો મિત્રો અહીંયા જે છે એ ભાખરિયા દાદા બચત મંડળ.
ફેટો નથી ને ફેટો ના
તો અહીંયા જે છે મોતીનું છે, અત્યાર સુધીનું સ્ટોલ આપણે જોઈ નથી. મોતીનું આ બધું છે, જૂનવાણી આ બેડા છે, આ તોરણ છે, એટલે આ જે મોતીની વસ્તુ અહીંયા મળી રહી છે.
ગૃહ ઉદ્યોગ.
બહેનોને જે હસ્તકલા ગૃહ ઉદ્યોગની વસ્તુ છે અહીં મળી છે.
એવી રીતે અહીંયા પણ જો તમે જોઈ રહ્યા છો તોરણ છે, હાથથી બનાવેલા બધા વસ્તુ તોરણ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા ખૂબ જ સારી એવી વસ્તુ અહીંયા મળી રહી છે. મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા જે આપણે આગલા વિડીયોમાં જે બનાવ્યો તો એ અહીંયા અત્યારે સ્ટોલ પૂરી ભરચક છે. અને જે જોયું તો આપણે જે રૂમાલ છે અને નાના બાળકોની વસ્તુ જે હાથ વણાટ હસ્તકલા જે આ બહેનો આયોજન કરવામાં આવ્યું છે ગુજરાત સરકાર દ્વારા, જે સખી મંડળ દ્વારા. તો આ દરમિયાન આ વખતે તેલ પણ આવી ગયું છે, તેલ પણ તો જો અહીંયા
ઘાણીનું શુદ્ધ પ્યોર જી વીસનું.
ખુશી ડબલ ફિલ્ટર સિંગતેલ, તો અહીંયા તેલ પણ છે જે સિંગતેલ છે શુદ્ધ પ્યોર મોરબીથી. તો મિત્રો હવે આપણે આગળ વધશું અને બધા સ્ટોલની મુલાકાત લઈશું. તો આ રીતે મિત્રો બધી જગ્યાએ આપણે જોઈ રહ્યા છો, અહીંયા છે, આ અહીંયા છે. એટલે આ બધી અત્યારે આપણે લગભગ સાઠ જેટલી દુકાનો છે. saras melo બે હજાર પચીસ, જય દ્વારકાધીશ મિશન મંગલમ રાજકોટ. આ ઇમિટેશન વસ્તુ મળી રહી છે અને અહીંયા છે મીઠાઈની વસ્તુ છે, જે આ એન્ટિક વસ્તુ તમે જોઈ રહ્યા છો, મહાવીર ક્રીમ છે. તો આ મીઠાઈ વસ્તુ છે. અહીંયા ફેસ વોશ, હેન્ડ વોશ છે અને અહીંયા ડ્રેસ ને એ બધું વસ્તુ મળી રહી છે મિત્રો તમને. મિશન મંગલમ, આ gruh udhyog, ઓશન મંડળ નાનુના. તો અહીંયા તમે જોઈ રહ્યા છો મિત્રો ખાખરા મળી રહી છે. ત્યાર પછી જે આ અલગ અલગ વેરાયટી ચેવડો છે, તો પાપડ બધી જ ગૃહ ઉદ્યોગને લગતું છે. Gujarat live food promotion company, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી રાજકોટ તરફથી સહાય કરી રહ્યા છે. જે અહીંયા છે એ ઇમિટેશનની વસ્તુ છે મિત્રો. તો સંપૂર્ણ તમે જોઈ રહ્યા છો અહીંયા લાઈવ પણ ઉતારી રહ્યા છે ભાઈ. તો આપણે હવે આગળ વધીએ. જે આ છે એ ફૂડ કોર્ટ છે, જે આગલા વિડીયોમાં તમને બતાવ્યું હતું. તો અહીંયા જમવાનું જે નાસ્તા પાણીની પણ વ્યવસ્થા સારી એવી કરવામાં આવી છે. તો મિત્રો અત્યારે આપણે જો મુલાકાત લીધી, બધા જ સ્ટોલની લગભગ મુલાકાત લીધી. તો જે બહેનોનું જે સખી મંડળ દ્વારા ગુજરાત સરકાર એ લોકોએ જે આયોજન કર્યું છે અહીંયા રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં, એ આપણે સંપૂર્ણ જોયું. તો જે મિત્રોએ સંપૂર્ણ વિડીયો જોયો એ જરૂરથી કમેન્ટ કરે. અહીંયા આપણે વિડીયો પૂરો કરીશું. હવે પછી મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ, જય માતાજી. અને